મારા નવા ફોન સાથે. તો આ ફોનનું કેમેરાનું રિઝલ્ટ કેવું આવે છે મને જણાવજો. અને મમ્મી જો ઓતરાઈ ગયા છે ચા પીતા પીતા.
ચા પીતા પીતા ઉતરી ગયું. તો હું જાગૃતિ સુરતથી, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છે મારા વાલા. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે મારા વાલા. અને આ મેં ફોન ક્યાંથી લીધો છે, કયો લીધો છે, લેવા કોણ ગયું તું, તો એ બધું જોવો તો એ બધાની હું વચ્ચે ક્લિપ નાખું છું, તમે જોઈ લ્યો. જે કાલે મેં શૂટ કરી હતી તો એ તમે એન્જોય કરો ને ત્યાં સુધીમાં હું રવિવારીમાં પહોંચી જાઉં, કારણ કે અહીંયા અમારી સોસાયટીમાં રવિવારી ભરાય છે. એટલે મેં કે રાજા કોઈ દિવસ ગયા નથી, પહેલી વખત મેં કીધું જઈશ, જોતા આવી કેવું ભરાય છે, હું હું મળે છે. તો ચાલો હું આપણે રવિવારીમાં જઈને મળીએ અને ત્યાં સુધી તમે ક્લિપ જોયો.
ગાઈસ, અત્યારે અમે આયા છીએ. એ ચિઠ્ઠી. હા તો ઠીક. અરે અરે, આ કેમ માસીને કઈ પાલટી આપો.
બોલો.
હાલો બીજી.
લમો
અરે એ ઈ નથી લેવો, એ તમે સાતસો રૂપિયા થઈ જાય તારે.
પંચોતેર લેવાનો.
હું તને પાકીટ જ ઘરે છે, કાંઈ તમે નાખજો ને ને ભાઈ, હું શીખવાડ્યો.
હું ક્યાં બાકીટ જ ઘરે છે.
ये देखो, रेडमी का आएगा,
તમે જેમાં નાખ્યા ને એ નંબરમાં નાખજો પડતી. લ્યો હું આવી હાલો ખોલો, ગૂગલ પે ખોલો.
ये आपको पाँच पाँच सौ का पड़ेगा, पंचावन सौ।
એ
ओप्पो का चलेगा साढ़े छः हजार।
ઓપ્પો હશે ને?
એટલે હા, કેમ આમ થાય?
फोर जी आएगा, फोर जी प्लस।
હવે ગૂગલ પે ખોલો.
ये देखो, सैमसंग का आ जाएगा बढ़िया,
લાવો દેખાડો આઈફોન
छः हजार एम एच बैटरी वाला है। कुछ काम का नहीं है, रख देता था इसको।
એ કેમ એમ થયું? કવર નાનું પડે છે.
ફોન ના.
वीवो का
ફોન નાનો નહીં, કવર નાનું પડતું લાગે.
इनमें से देख लो कौन सा पसंद आता है फिर।
આ જો, આ જો.
ओप्पो का फाइव जी चाहिए, कितने लाइन करने का फाइव जी में? हाँ नहीं है।
તો હવે અમે ફોન લઈ લીધો છે ને હવે અમે ઘરે જવા નીકળવી છે. તો હવે ગાડી બાડી કાઢીને જાય ઘરે.
ભાઈએ નવો આઈફોન લીધો છે, અત્યારે જાવી ઘરે.
આવી ગયા. આ તો વય વય વાળો
હા ભાઈ, હા હા, ફોન લઈને નીકળી ગયા છે. હવે થોડીક વાર લાગશે, કેમ કે લઈને નીકળ્યા જ છે.
હવે ક્યાં જવાનું?
આ તો મારો છે ભાઈ.
આપડે મોટો હોય ને તારથી.
હેલો ગાઈસ, કેમ છો બધા? જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે મારા નવા ફોન સાથે. તો આ ફોનનું કેમેરાનું રિઝલ્ટ કેવું આવે છે મને જણાવજો. અને મમ્મી જો ઓતરાઈ ગયા છે, ચા પીતા પીતા ઓતરાઈ ગયા છે.
ચા પીતા પીતા ઉતરી ગયો. હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. મારા વાલા, આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. અને આજે નવા ફોન સાથે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે છોકરાએ ગિફ્ટમાં આપ્યો હતો, એ ફોનમાં વિડીયો બને છે, તો રિઝલ્ટ કેવું છે એ જરાક કમેન્ટમાં કહી દેજો. અને આપણી મસ્તીની ચા બનીને તૈયાર છે, તો હાલો બધાય ચા પીવા.
ગોમતી ક્યાં મસલે મત મેં ક્યાં મસલે
તમારા બધાના સાથ સપોર્ટથી આઈફોન આવ્યો છે, હે ને?
ડોટ જીતના.
તો પાછા આપણે આવી ગયા છીએ રવિવારી બજારમાં. અમારો ફોન આવી ગયો છે ને તમને કેવો લાગ્યો ને કમેન્ટ કરી દેજો મસ્તીની. ને જો આ અમારી રવિવારી ભરાય છે, ત્યાં અમે આવી ગયા છીએ. ને આ પાછું જૂના ફોનમાં કર્યું છે, કારણ કે નવા ફોન છે ને પારસ હારે લઈ ગયો છે, એમાં એપલની આઈડી બનાવવાની છે તો એ લઈ ગયો છે. તો આ પાછો મારા ફોનમાંથી હું બનાવું છું. તો જો આનું રિઝલ્ટ બહુ સારું નહીં આવતું હોય તો છે ને આજનો દી ચલાવી લેજો. ને મમ્મી કાંદા ને લસણ લેવા આવ્યા છે રવિવારી બજારમાં, તો જો લઈ લીધું ને આપણને તો ઠેલો પકડવા જ સ્પેશિયલ લાવે છે. મસાલા જોવા ગયા પણ કાંઈ ગમ્યું નહીં. ને હવે જો અહીંયા બધા કપડાં ને બપડા ને બધું મળે છે ને અહીંયા તો ઢગલો થયો છે, કારણ કે ત્યાં પચા પચાની કુર્તીઓ મળે છે, પણ આપણને એમાં ઇન્ટરેસ્ટ નથી. ને અહીંયા પચા પચાના પાકીટ મળે છે, ઘણું બધું સસ્તું પણ મળે છે ને મોંઘું પણ મળે છે, પણ આપણે કાંઈ લેવાનું નથી, ખાલી આટો મારીને ઘરે જાવું જાવું કરતા હતા ને ત્યાં પાછું રસ્તામાં મને નાસ્તો દેખાઈ ગયો, તો થોડુંક નૂડલ્સ ખાવાથી પેટ ન ભરાણું ને તો પાછા અમે આલુપુરીની એક ડીશ પણ લઈ લીધી છે. તો ચાલો બધાય આલુપુરી ખાવા. આલુપુરી ખાઈને હવે પાછા આપણા ઘર પાછા. તો ચાલો આપણે મસ્ત નીકળી ગયા છે ને આ નવો રોડ બન્યો તો હાલવાની બહુ મજા આવે છે. ને જો સનસેટ મસ્ત જોતા જોતા ઘર બાજુ નીકળી ગયા ને ઘરે પહોંચવાની તૈયારી હતી. શેરીમાં જોયું તો શેરીની તહેસ નહેસ કરી નાખી છે.
તો છે ને જો નૂડલ્સ લાવ્યા હતા અને આમાં આપણે મંચુરિયન લાવ્યા હતા. તો જો આ નૂડલ્સ, નૂડલ્સમાં પૈસા પડી ગયા, કારણ કે હદ બારું તીખું છે. એક ચમચી ખાઈ લો તો હાથે હાથે આંખમાંથી નાકમાંથી પાણી ચાલુ ને ચાલુ. આવો અમારો આજનો નાસ્તો છે. રવિવારે કેવી છે તમને બતાવી છે, કારણ કે છે ને આ ફોન ભાઈ શું કહેવાય એપલ આઈડી કરાવવી પડે ને તો એ કરતો હતો, હારે એને આપ્યો નહોતો, તો જૂના ફોનમાં શૂટિંગ કર્યું છે, તો થોડુંક આજનો દિવસ એડજસ્ટ કરી લેજો મારા વાલા. સારું હાલો, ફટાફટ હું ચા બનાવી નાખું, ભાઈ હાટુ ભાખરી બનાવી નાખું.